એ ત્યાંથી આપણે કાવા ભાગોળથી નીકળશે અને અહીં થઈ બજારમાં થઈને પછી પૂર્ણ થવાની છે. એટલે ખાસ તો આમ તો રવિવાર છે એટલે બીજું કોઈ એક્ટિવિટી તમને ખ્યાલ આવે તો પહેલાં તો અમારું જ ધ્યાન દોરજો અને જો કદાચ તમારાથી ટેકલ થતું હોય તો
અમને જાણ કરજો પહેલાં પોલીસને, પછી ખાસ એક આપણા વીઆઈપી તરફથી એક રેલી પણ નીકળવાની છે 21 તારીખે, બરાબર? તો રવિવાર છે.
એ અમારું ધ્યાન દોરવા જેવું હોય. આપણે અગાઉ એક શાંતિ સમિતિની મિટિંગ કરી, પણ સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગ કરવા. વેપારી એસોસિએશનમાંથી કોઈ છે? હા, એટલે અત્યાર સુધી થવાના છે કે હવે પછી જે થવાના છે એ અનુસંધાને આપણા વિસ્તારમાં શાંતિ અને કોમી
મિટિંગમાં ખાસ કરીને તો 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ અનુસંધાને તો સોશિયલ મીડિયા.
ના આગેવાનો, ડીવાયએસપી સાહેબ, ડીવાયએસપી મોદી સાહેબ, કોલમિયા સાહેબ, અમારા પોલીસ પરિવારના આમંત્રણને માન આપી અને આપ સબ પધાર્યા છો એ બદલ આપ સબનો તમામનો ખૂબ ખૂબ આભાર. ઉપરાંત જંબુસર વિસ્તારમાં અને ટાઉનમાં ખાસ હું તો 12 મહિનાથી જોતો હોઉં છું, એકદમ શાંતિમય પરિસ્થિતિ છે. એની એ જ ભાઈચારો અને કોમી એખલાસ હર હંમેશ જળવાઈ રહે એવી શુભેચ્છા અને તમામ તહેવારો આપણા શાંતિમય ઉજવતા જ આવ્યા છીએ અને હર હંમેશ પણ ઉજવતા રહે એવી શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
પર્ટિક્યુલરલી બીજે ગમે ત્યાં જે પણ હોય, પણ જંબુસર ટાઉનમાં આપણા તરફથી શાંતિ રહે અને લોકો સાથે મળીને રહે એના માટે જ આપણે એક મિટિંગ રાખી છે. તમારા
સ્ટાર્ટ.
આગામી 22 તારીખે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ અનુસંધાને જંબુસર શહેરમાં આજે હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનોની શાંતિ સમિતિની એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં લગભગ 50થી 60 બંને કોમના આગેવાનો હાજર રહેલા હતા. અને આગામી જે 22 તારીખ છે, જે પ્રતિષ્ઠા મહોત્સવ, એના અનુસંધાને જંબુસર શહેરમાં શાંતિ જળવાઈ રહે તે બાબતે જરૂરી માહિતી અને ચર્ચા કરવામાં આવેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ખૂબ સહકાર પોલીસને આપવાની ખાતરી આપી છે અને જંબુસર શહેરમાં શાંતિ જળવાઈ રહીએ તે માટે જંબુસર શહેરના તમામ નાગરિકોને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે.